તો ભાઈ જો પાછો આવ્યો છે વરસાદ ધોધમાર. એ તો વીણાઈ નાખ્યો, એક છોડવો છે. હવે જો ભાઈ વરસાદના ઉગડ્યા છે ગાંહડા લઈને. દાદા જો એસોટ કરે છે. ક્યાં દાદા? તો હેલો ફેમિલી, પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. અને સ્વાગત છે અમારા એક નવા લીંબુના વ્લોગમાં. તો આજ આપણે જો આવી ગયા છીએ ફરી એકવાર લીંબુમાં. તો આજ તો થોડોક મોડો મોડો વ્લોગ શરૂ કર્યો છે, લગભગ દસક વાગી ગયા છે. અને દાળિયામાં તો આજ હું એક છું, ભાણક્યું કે આવ્યું નથી અને ભાણકી ગયું છે નીંદવા. અને અત્યારે હજી દસ વાગ્યા છે ને તડકો જો થઈ ગયો, ગરમી એમ થાય છે. મારે ત્યાં પાછો ખૂણાનો ભાગ છે ને એટલા માટે થોડીક વધારે ગરમી થાય છે. તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો ને વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો ફેમિલી, તો ફાઇનલી આ ભાઈ જો ચાલીને આવી ગયા છે. તો આપણે ઓલી હારમાંથી આવ્યા ને એટલા લીંબુ પાડ્યા. તો આ ભાઈ જો સા લઈને આવ્યા, તો સાનો ડોઝ મારી દેવી, તો ફોર્મમાં થોડાક રેવી. ક્યાં ભાઈબંધ?
હા,
ભાઈબંધ કે સા ઠરી ગઈ, ભલે ઠરી ગયેલી હોય તો હાલશે.
એમ છે, હાલશે પાક્કું, વાંધો નહીં, પીએ નાખો.
ફાઇનલી તો જો આ ભાઈ અંદર વાડીવાળા ભાઈ બકાલું કર્યું છે.
પછી પાણી નહીં પીવે, તમારે પીવાનું છે ને?
પાણી નથી પીવું, મેં તો બકાલું કર્યું છે અંદર ને આ બધા છે ગુવાર.
લ્યો હાલો. એવું ન કરાય.
હાલો ભાઈ ચા પેલા ફાઇનલી પી લેવી. બહાર હમણાં આવી જાય તો કે વાંધો નહીં આવે.
હા, એમ એટલે જ તે.
હવે ચા એ બનાવે છે, જમવાનું કેવું બનાવતું હોય છે?
અરે વાત પૂછો. હમ.
હાલો તો કાંઈ નહીં, આપણે ચા પાણી ફાઇનલી પી લીધા છે ને હવે થોડોક ટાઢો પડશે. જો આવ્યો તો વરસાદ થોડીક વાર હો. ફેમિલી જો સાડા અગિયાર જેવું થયું છે ને હમણાં તો તડકો હતો કેવો હોય તે લગભગ પંદર વીસ મિનિટમાં જ તે વાતાવરણ જો થઈ ગયું અને વરસાદ તે જો ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે. દેખાતો હોય તો ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે. આવો છે ભાઈ વરસાદ ધોધમાર. ઓલા ભાઈ જો વરસાદ આવ્યો તો હવે ગાંહડી હારવા મીણ્યા છે.
આપણે આ છોડવો પાડવી છે ને અડધો અડધો પોણો છોડવો પડી ગયો છે, થોડોક બાકી છે. હવે વરસાદ તો દેવા મળ્યો છે ભાઈ, એ તો વીણાઈ નાખ્યો, એક છોડવો છે. હવે જો ભાઈ વરસાદના ઉગડ્યા છે ગાંહડા લઈને, આપણે ઘડીક પાડવીને ભેગા કરાવી નાખવી, રહી જાય તો પાડશું. હાલો તો ફેમિલી આપણે હવે અત્યારે રજા થઈ ગઈ છે એક વાગ્યે. આ ભાઈને બંધાઈ દેવી અને આપણે બાંધી આવી ભારો. હાલો આ ભાઈને કમ્પ્લીટ બંધાઈ દીધી છે. આપણે હવે જઈએ હાંઠીનો ભારો લેવા. ફેમિલી આપણે તો બપોર પછી આવ્યા હતા લીંબુમાં પાડવી છે ને મેઘ રાજા પાછા મંડાણા, જો કંઈ કામ કરવા દેતા નથી હરખું. બપોર રીતે ઘડીક આવીને બગાડીને વી ગયો, વળી પાછો અત્યારે મંડાણો છે. ભલે હવે આવવું હોય તો ભલે આવી જાય, પાડવાનું કન્ટિન્યુ રાખવાનું છે. શરૂ વરસાદે પણ મજા આવે લીંબુ પાડવાની, ભલે આવે. તો ભાઈ જો પાછો આવ્યો છે વરસાદ ધોધમાર, ને આપણે જો અહીંયા બેઠા છીએ છોડવાની હેઠે, ઘડીક મેં કીધું બેસવી. ફોનની કઈ વ્યવસ્થા કોથળી બોથળી કાંઈ લાવ્યા નથી. ઓલા ભાઈ તો જો ઓલા માસી ભાઈ તો છોડવામાં કાઢે છે લીંબુ શરૂ વરસાદે. ઓલા ભાઈ એક પાડે છે, ભાઈ પાડે છે ને ઓલા ભાઈ ને માસી વીણે છે. આપણે અહીંયા બેઠા છીએ ઘડીક છોડવા હેઠે, પણ અહીંયા બેહવા નહીં દે વરસાદ એવું લાગે છે. વરસાદ તો આવ્યો ઓ ભાઈ, રેડી હારી આવી ગઈ. વેલો ઓલા ભાઈ લાવ્યા છે બકરા હાટુ જો. તો ફેમિલી આપણે હવે તો રજા થઈ ગઈ છે સાડા છ પોણા સાત. બધા જો નીકળે છે બહાર શેઢાની. આપણે તો જો સંપલ લઈ લીધા છે. હે પાલો અત્યારે નથી લેવો, મારે થોડું કામ છે રંગોળા. જો અહીંયા આપણે બધા સાધનો આકડ્યું ટેકા ને વાળા મૂકી દીધું છે, તો આપણે અહીંયા મૂકી દેવી.
ટેકો. હાલો તો ભાઈ, આપણે તો હવે ફાઇનલી આવી ગયા છીએ દાદાના ઘરે ને દાદા જો યસોટ કરે છે.
હમ
ક્યાં દાદા?
હા. ભગો.
હા ભાઈ, ત્યાં આવીને તરત જો બેસી ગયા છે યસોટ કરવા.
અહીંયા આય તો.
તો ભાઈ જો અહીંયા પાણી જાય છે સારું. તો આપણે છે ને અહીંયા હાથ પગ ધોઈ નાખવી, પગ બગડ્યા છે ગારાવાળા સંપલને. તો ફેમિલી, આપણે લીંબુમાંથી આવીને દાણા બવણા દળાઈ આવ્યા ને દક્ષિણ થોડીક ઉધરસ હતી તેને એ દવા લઈ આવ્યા. એ તો છે દક્ષ ઘડીક આરામ કરે છે. તો હવે કાંઈ નહીં, આપણે વીડિયો જો તમને ગમ્યો હોય તો એક લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ બ્લોગને આપણે હવે અહીંયા જ તે રાખવી. મળશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.